લાગે છે કે આજકાલ ભાજપમાંથી ચૂંટાયેલા ધારાસભ્યો અને સાંસદો એક પછી એક પોતાની જ પાર્ટીની સરકારને ઘેરી વળ્યા છે. વિવિધ મુદ્દે રજૂઆત કરીને પોતે જ પોતાની સરકારની નીતિ રીતિ સામે સવાલ ઉઠાવી રહ્યા હોય તેવું જાણવા મળે છે. ફરી પાછું એક ભાજપ સાંસદે ગુજરાતના સીએમને એમ કહ્યું કે બંધારણની જોગવાઈનું પાલન કરો. શું છે આખો મામલો, આવો જાણીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપ સૌનું સ્વાગત છે. છોટાઉદેપુર લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના જ સાંસદ જસુભાઈ રાઠવાએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને એવું કહ્યું કે બંધારણનું પાલન કરો. સરકારી ભરતીમાં ભારતીય બંધારણના અનુચ્છેદ ત્રણસો પાંત્રીસની જોગવાઈ મુજબ તમામ નિયમોનું પાલન કરવામાં આવે તેવી રજૂઆત કરી છે. રાજ્ય સરકાર દ્વારા યોજાતી વર્ગ ત્રણની તમામ ભરતીમાં એસટી એસસી કેટેગરીના ઉમેદવારો માટે લાયકાત ગુણ ઘટાડવાની માંગ કરી છે. ગુજરાત સરકારને નિયમમાં સુધારો કરીને એસટી એસસી માટે લાયકાત ચાલીસ ટકાથી ઘટાડીને ત્રીસ ટકા કરવામાં આવે તેવી રજૂઆત કરી છે. સાંસદ જસુભાઈ રાઠવાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ઉદ્દેશીને લખેલા પત્રમાં વર્ગ ત્રણની તમામ ભરતીઓમાં અનુચ્છેદ ત્રણસો પાંત્રીસની જોગવાઈનો ઉપયોગ કરી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ કેટેગરીના ઉમેદવારો માટે લાયકી ધોરણ એટલે કે લઘુત્તમ લાયકી ધોરણ ચાલીસ ટકામાં દસ ટકાનો ઘટાડો કરી દસ ટકાની છૂટછાટ આપવા બાબતે પત્ર લખ્યો છે. આ સાથે જ સાંસદ મહોદયે લખ્યું છે કે હાલમાં પોલીસ ભરતીનું જે પરિણામ આવ્યું છે તેમાં તથા વર્ગ ત્રણની અન્ય તમામ ભરતીઓમાં ભારતીય બંધારણના અનુચ્છેદ ત્રણસો પાંત્રીસની જોગવાઈનો ઉપયોગ કરી એસટી એસસી કેટેગરીના ઉમેદવારો માટે લાયકાત ધોરણમાં ભારત સરકારના જે વિવિધ ભરતી બોર્ડ છે, જેવા કે સ્ટાફ સિલેક્શન કમિશન જેવી મહત્વની પરીક્ષાઓ, આ સાથે જ કમ્બાઇન ગ્રેજ્યુએટ લેવલ, સીએચએસએલ વગેરેની પરીક્ષામાં જનરલ માટે મિનિમમ માર્ક્સ ત્રીસ ટકા છે. ઉપરાંત ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક નબળા વર્ગો અને ઓબીસી માટે પાંચ ટકાની છૂટછાટ આપી પચીસ ટકા કરવામાં આવી છે. જેથી ગુજરાત સરકાર દ્વારા પણ ભારત સરકારની જેમ પોલીસ કોન્સ્ટેબલ, સીસીઈ તેમજ આવનારી રેવન્યુ તલાટી અને વર્ગ ત્રણની અન્ય તમામ ભરતીઓમાં એસટી એસસી કેટેગરીના ઉમેદવારોને દસ ટકા છૂટછાટ આપવામાં આવે તેવી ખાસ ભલામણ કરી છે. જસુભાઈ રાઠવા દ્વારા મુખ્યમંત્રીને એસસી એસટી ઉમેદવારોના હિત માટે સરકાર સમક્ષ મહત્વની માંગણી કરી છે. હવે સરકાર શું પગલાં ભરશે તે જોવું રહ્યું.
અત્રે એક વાત નોંધનીય છે કે આ પહેલા સુરેન્દ્રનગરની દસાડા બેઠકના ધારાસભ્ય પી કે પરમારે એવું કહ્યું હતું કે ઓબીસી અનામતનો લાભ સમૃદ્ધ જ્ઞાતિઓ લઈ જાય છે, જેને દૂર કરવામાં આવે. આ બાબતે એમણે સરકાર સમક્ષ પોતાના વિચારો પણ રજૂ કર્યા. વિદ્યાર્થીઓ કે સ્પર્ધાત્મક પરીક્ષાના ઉમેદવારો માટે ધારાસભ્ય અને સાંસદની આ રજૂઆત કેટલી ફળશે તે અંગે આપના પ્રતિભાવ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. Swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.